આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં, ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર.
આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર.
ગઈકાલે સોશિયલ મીડિયામાં એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો. તે વિડીયોમાં ભાજપના કાર્યકર કોંગ્રેસમાં જોડાતા વખતે જાહેર મંચ પરથી બફાટ કરે છે અને તેઓ કહે છે કે હું ભાજપમાં ભ્રષ્ટાચાર કરી કોંગ્રેસમાં જોડાઈ રહી છું. ત્યારે આ વાત પર લોકોએ ખૂબ જ હસી પણ ઉડાવી. ત્યારે શક્તિસિંહ ગોહિલે પોતે આ વાતને લઈને મોટી ચોખવટ કરી છે. જી હા, શક્તિસિંહ ગોહિલે આ વાતનો મોટો ખુલાસો આપ્યો છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. હમણાં બે દિવસ પહેલા એક કોંગ્રેસનો રાજકોટમાં કાર્યક્રમ હતો. તે કાર્યક્રમમાં દીપ્તી વઘાસીયા જાહેર મંચ પરથી બફાટ કરે છે. તેઓ કહેવા જાય છે કે હું ભાજપના ભ્રષ્ટાચારના ત્રાસથી કંટાળી કોંગ્રેસમાં જોડાઈ રહી છું, પરંતુ તેમનાથી બોલાઈ જાય છે કે હું ભાજપમાં ભ્રષ્ટાચાર કરી કોંગ્રેસમાં જોડાઈ રહી છું. ત્યારે આ વાતને ખૂબ જ ટ્રોલ કરવામાં આવી. તેમના વિડીયોને જે છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ આ વિડીયો વાયરલ થયો અને લોકો તેમની હસી ઉડાવી રહ્યા હતા. ત્યારે શક્તિસિંહ ગોહિલે પોતે આ વાતને લઈને ચોખવટ કરવી પડી. શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ભાજપમાં એટલા તો કેટલા ભ્રષ્ટાચાર થતા હશે કે આ બેનને બોલતા જીભ પણ લપસી ગઈ. ભાજપના ભ્રષ્ટાચારના ત્રાસથી કંટાળી આ બેન કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે તેવું આ બેન કહેવા માંગતા હતા. ત્યારે સાંભળીએ શક્તિસિંહ ગોહિલને કે તે બેનનો બચાવ કરતા Shaktisinh Gohil શું કહી રહ્યા છે.
મોટા મોટા મીડિયાના માલિકો પણ તકલીફમાં હોય છે, ત્યારે એક બહેન આવીને એને માઇક ઉપર બોલવું હોય, એને તો કેટલી તકલીફ હશે. એટલે આપણે સાહસ, ભ્રષ્ટાચારના ત્રાસના શબ્દો બોલતા પણ આમ તેમ થાય, એટલે ન્યૂઝ લાઈન એને ન કરતા બીજું ઘણું કરવા જેવું છે. આ લાલજીભાઈ જેવા મિત્રો વરસતા વરસાદમાં ચાલે છે, એનો ઇન્ટરવ્યુ ચલાવો. આ સેવાદળના મિત્રો, બહારથી આવેલા લોકો જનતાની વચ્ચે ચાલે છે અને આપણા ગુજરાતનું ગૌરવ વધારે છે, એના ઇન્ટરવ્યુ કરો. बहुत आसान है नशा पिलाकर किसी को गिराना, अरे बहुत आसान है नशा पिलाकर किसी को गिराना, अरे मजा तो तब है जब गिरते हुए को संभालना.
નેગેટિવ કંઈક નાનું પકડીને ચલાવવું તો બહુ સહેલું છે. સકારાત્મકને સન્માન કરીએ. એ જ શબ્દો સાથે આપ સૌનો આભાર. મીડિયાના સાથીઓ પણ ખૂબ સારું કવરેજ યાત્રાનું આપે છે.
તો દીપ્તિ વઘાસિયાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યો છે, ત્યારે Shaktisinh Gohil તેમની વાતને લઈને ચોખવટ પણ કરી. ત્યારે એકવાર દીપ્તિ વઘાસિયાએ જાહેર મંચ પરથી શું બફાટ કર્યો હતો તે પણ સાંભળી લઈએ.
આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં, ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર.
આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર.
આપણે વારંવાર સાંભળતા આવ્યા છીએ કે ભાજપમાં ભ્રષ્ટાચાર થાય છે અને એ હદે થાય છે કે ખુદ ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ ખુલીને ભાજપના ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે. પરંતુ અહીં દીપ્તિ વઘાસીયા પોતે કહી રહ્યા છે કે હું ભાજપમાં એટલી હદે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હતો કે તેના ત્રાસથી કંટાળી હું કોંગ્રેસમાં જોડાઈ રહી છું. ખેર, શું ખરેખર દીપ્તિ વઘાસિયાની જીભ લપસી હશે કે પછી દીપ્તી વઘાસીયા એ જ બોલવા ગયા હશે? ખેર, રાજકારણીઓ બોલતા રહેશે, બીજા રાજકારણીઓ તેમને બચાવ કરતા રહેશે. આપણે વારંવાર સાંભળીએ છીએ કે ભાજપમાં ભ્રષ્ટાચાર મોખરે છે. અહીં દીપ્તી વઘાસીયા જે પોતે ભાજપમાં રહી ચૂક્યા છે તે આ વાતનો ખુલાસો પણ કરે છે. ત્યારે એટલી તો કેટલી હદે ભાજપમાં ભ્રષ્ટાચાર હશે કે આટલા કાર્યકર્તાઓએ એક સાથે ભાજપ મૂકી કોંગ્રેસમાં જોડાવવું પડ્યું. આ કાર્યકર્તાઓએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો ત્યારે Shaktisinh Gohil, જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસના ઘણા મોટા નેતાઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દીપ્તી વઘાસીયા અને Shaktisinh Gohilના નિવેદન વિશે તમારું શું કહેવું છે? Shaktisinh Gohil જ દીપ્તિ વઘાસિયાનો બચાવ કર્યો તેના વિશે તમારું શું કહેવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.